નીટ પેપર લીક અને ગેરરીતિ મામલે કોંગ્રેસ દ્વારા દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી બહાર કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો આ વિરોધના પગલે પોલીસે અનેક કાર્યકર્તાઓની અટકાયત પણ કરી હતી ત્યારે ગુજરાત યુનિવર્સિટી ખાતે કોંગ્રેસના ધરણા પ્રદર્શનમાં એનએસયુએ યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ દેખાવો કરતા જોવા મળ્યા હતા જેમાં નકલી નોટનો વરસાદ કરીને ઉગ્ર વિરોધ પણ નોંધાવ્યો હતો ત્યારે પોલીસે પણ તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરી હતી ત્યારે નીટની પરીક્ષા રદ થાય તે માંગ

તેનો જે રોષ છે તે વ્યક્ત કરી રહ્યા છે અને આ જ જે રોષ છે તે અત્યારે હાલ યથાવત જોવા મળી રહ્યો છે પરંતુ પોલીસ પરમિશન નથી અને તેના જ કારણે અત્યારે હાલ જે પોલીસ છે તેમના દ્વારા અટકાયત પણ ક્યાંક કરવામાં આવશે જોકે કોંગ્રેસની માગણી છે કે સિટિંગ જજ દ્વારા જે ફોરેન્સિક તપાસ છે તે કરવામાં આવે અને તેના જ ભાગરૂપે અત્યારે હાલ જે પોલીસ છે તે અત્યારે હાલ અહીંયા પહોંચી છે અને જોઈ શકાય છે કે ઇન્દ્રવિજયસિંહ ગોહિલ સહિતના જે નેતાઓ છે ખાન પઠાણ છે ઉપસ્થિત છે અને જે તેનો વિરોધ છે તે કરી રહ્યા છે અને આપણે વાત પણ તેમની સાથે કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ શું કઈ

આજે લોકો છે તેમની એક બાદ એક અટકાયત કરવામાં આવી રહી છે આખો યુનિવર્સિટીનો રોડ છે કે જે અત્યારે પૈસાથી ઢંકાઈ ગયો છે જોઈ શકાય છે દ્રશ્યોમાં જે યુથ કોંગ્રેસના અને કોંગ્રેસના કાર્યકરો અહીંયા પહોંચ્યા હતા તમામ લોકો ઉગ્ર વિરોધ કરી રહ્યા હતા નોટોનો વરસાદ કરી રહ્યા હતા બીજી તરફ આપણે દ્રશ્યો બતાવીશું કે જ્યાં આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે પ્રકારથી જે એનએસયુઆઈ યુથ કોંગ્રેસના કાર્યકરો છે તેમની એક બાદ એક અટકાયત કરવામાં આવી રહી છે પોલીસ વહેન છે કે જ્યાં અત્યારે હાલ મોટી સંખ્યામાં આજે

જે છે તે કાર્યકરો રોકી રહ્યા છે યુનિવર્સિટી વિસ્તાર છે આ અને આજ જે રોડ રોકવાનો જે પ્રયાસ છે તે હાલ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે એક બાદ એક કરી રહ્યા છે ને જોઈ શકાય છે કે નોટોનો વરસાદ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે ને એક બાદ એક અત્યારે હાલ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ પરીક્ષા રદ કરવાની માગણી કરીએ છીએ ભારતીય જનતા પાર્ટીની કારણે કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલની પણ અટકાયત થઈ ચુકી છે જેટલા પણ કાર્યકર્તાઓ નેતાઓ અહિયાં વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા હતા તમામ લોકોની એક બાદ એક અત્યારે હાલ જે અટકાયત થતી જોવા મળી રહી છે જોઈ શકાય છે કે અત્યારે હાલ જે હરપાલસિંહ ચુડાસમા કે જેઓ યુથ કોંગ્રેસના પ્રમુખ છે તેઓ અત્યારે હાલ જે પોલીસ વહેન છે એ પોલીસ વેનની ઉપર ચડીને જે વિરોધ છે તે કરી રહ્યા છે અને આ વિરોધ હવે ઉગ્ર બન્યો છે શાહ નવાઝ શેખ હોય એને પૂર્વ પ્રમુખો હોય પ્રમુખ હોય તમામ લોકો અત્યારે હાલ અહીંયા પહોંચ્યા છે અને નોટોનો વરસાદ અત્યારે હાલ અમદાવાદના યુનિવર્સિટી વિસ્તારમાં જોવા મળી રહ્યો જોઈ શકાય છે કે હરપાલસિંહ ચુડાસમા અત્યારે હાલ જે પોલીસ વેન છે તેની ઉપર ચડ્યા છે અને જે પ્રકારથી નોટોનો વરસાદ અત્યાર હાલ તેઓ કરી રહ્યા છે અને આ પ્રકારથી જ્યારે વિરોધ કરવામાં આવ્યો એક બાદ એક પોલીસ દ્વારા તમામ કોંગ્રેસ નેતાઓની કાર્યકર્તાઓની અટકાયત કરી દેવામાં આવી છે કેમેરામેન બંટી ડાગરની સાથે બિરન જાદવ અમદાવાદ બનાસકાંઠાના નવનિયુક્ત સાંસદ ગેનીબેન ઠાકોર ચૂંટણી જીત્યા બાદ